ઇલેક્ટ્રોલાઇટ અને ક્રિએટિનિન મોનિટર કરવું કેમ જરૂરી છે?
It is the most important. ઘણી વખત 15 15 દિવસે પણ અમે કહીએ છીએ, કારણ કે બિલીરુબિન 3માંથી 6 કે 7 થશે ને તો અમને સમય આપે કે ભાઈ, તમે તમારી પાસે હજી 6 મહિનાની સારવાર કરાવો તો ધીરે ધીરે નીચું આવે. ક્રિએટિનિન શૂટઅપ થાય ને એટલે લીવરની જોડે જોડે કિડની પણ અફેક્ટ થાય. હવે ઇલેક્ટ્રોલાઇટ અને કિડની જ્યારે એકવાર અફેક્ટ, એકવાર તમારું લીવર નબળું છે, જોડે કિડની નબળી પડી, તો તમારે ઇમરજન્સી દાખલ થવાનું જ. બાકી બંને વસ્તુ શટડાઉન થશે ને તો તમે ટ્રાન્સપ્લાન્ટ પણ નહીં કરાવી શકો. આલ્બ્યુમિન મોડું, એટલે જ મેં તમને કીધું કે પેશાબ માપવાનો, બિસ્લેરીની બોટલ રાખવાની. એટલે ઘણી વખત અમે પેશન્ટને જેને અસાઇટી, બીજું તમારે એક ડાયટોર, ઘણાને ગોળી ચાલુ હશે, ડાયટોર, ટાઈડ પ્લસ એવી લેસિલેક્ટોન, બરાબર? એ લોકોને એ ગોળીની એક સાઈડ ઇફેક્ટ છે ભાઈ, કે ક્યારેક વધારેનો ડોઝ હોય ને તો ક્રિએટિન ઉપર આવે, ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થાય, જેની શરીર અને લીવર બંને ઉપર અસર પડે. એટલે તમે મને એમ કહો ને, બધા રિપોર્ટમાં સૌથી મહત્વનો વારે ઘડીએ કરાવવો પડતો તો આ એક કરાવવાનો. અને મેં તમને બતાવ્યું કે સ્ટેજ 3 એકેઆઈ થાય તો 40થી 50% મૃત્યુ દર છે. એટલે આ રિપોર્ટ છે. અને બીજું કેવું છે કે યાર, હવે તમે લેબોરેટરી વાળાને કહો ને તો એ બહુ મોંઘો ટેસ્ટ નથી, મને ખબર નથી પણ 400-500નો થતો હશે, રાઈટ? અને તમે એને કહો ને તો એ જોઈને કહી દે કે નોર્મલ છે કે નહીં. તમારે અમારી પાસે આવવાની જરૂર નથી, રાઈટ? અનલેસ એન્ડ અન્ટિલ શરૂઆતનું સ્ટેજ હોય. શરૂઆતમાં મહિનામાં અમારે તમારે ત્રણ ચાર ધક્કા ખાવા પડે. પછી એકવાર ડોઝ એડજસ્ટ થઈ જાય એટલે હું એમ જ કહું કે તમે જાતે જ કરાવજો, જોઈ લેજો, વધઘટ આવે તો આવજો, બાકી કંઈ વાંધો નથી. તો ક્રિએટિનિન, સોડિયમ, પોટેશિયમ મસ્ટ. જેને અસાઇટિસ છે, લેસિલેક્ટોન ચાલુ છે, ડાયટોર પ્લસ ચાલુ છે, એ લોકો કરાવવાના જ ભાઈ, મહિને મહિને કરાવી જ દેવાનું, અથવા તો પેશાબ ઘટે ત્યારે કરાવવાનું, મહિનો ન થયો હોય તો પણ.